ભરૂચની ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ કચેરીનો મદદનીશ લાંચ લેતા ઝડપાયો.
ભરૂચના બહુમાળી બિલ્ડિંગમાં આવેલી નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના મદદનીશ નિયામક 1.25 લાખ રૂપિયાની લાંચ લેતા સુરત એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા હતા. આ મામલે એસીબી ટીમે પંચોની રૂબરૂ પંચનામું કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. આ કામના ફરિયાદીએ નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ ખાતે નવી ફેક્ટરી ખોલવા માટે પ્લાનના નકશા મંજૂર કરવા જરૂરી દસ્તાવેજો સાથે પ્રફોર્મા મુજબ અરજી કરી હતી, જે અરજીમાં આક્ષેપિતે ક્વેરી કાઢવામાં આવી હોય ક્વેરી સોલ્વ કરી આગળની કાર્યવાહી કરવાના માટે 1,25,000ની માંગણી મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ વર્ગ 2ના અધિકારી જીગર જગદીશચંદ્ર પટેલે ફરિયાદી પાસે કરી હતી. જાગૃત નાગરિકે આ અંગેની જાણ સુરત એસીબી ટીમને કરી હતી, જેથી સુરત એસીબી ટીમના પીઆઈ આર કે સોલંકીએ આજ રોજ ભરૂચની મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ખાતે લાંચના છટકાનું આયોજન કર્યું હતું, જેમાં આ કામના આરોપી જીગર જગદીશચંદ્ર પટેલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા તેમની ચેમ્બરમાં એસીબીના રંગે હાથે ઝડપાઈ જતા તેમના હોશ ઉડી ગયા હતા. ટીમે તેમના વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે. ભરૂચમાં એસીબીની સફળ ટ્રેપના પગલે લાંચિયા કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો છે. Report by Ketan Mehta, Bharuch.